જય Swaminarayan. સંપ્રદાયમાં કેટલાય હરિભક્તો વર્ષોથી વડતાલ ધામની પૂનમો ભરે છે, છતાં પણ તેમને મનવાંછિત ફળની પ્રાપ્તિ થતી નથી. આજના વિડીયોમાં આપણે જોઈશું કે વડતાલ ધામની પૂનમ કેવી રીતે ભરીએ તો આપણને મનવાંછિત ફળની પ્રાપ્તિ તત્કાળ થાય. ભક્તો, વિડીયો શરૂ કરતા પહેલા જો તમે Shreeharileela ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરા જરૂર ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો પસંદ આવે તો બીજા હરિભક્તોને શેર પણ કરજો. તો ચાલો શરૂ કરીએ વડતાલ ધામની સાચી પૂનમ ભરવાની રીત. આપણે જે ધામની પૂનમ ભરવાની છે તે ધામનો પહેલા થોડો મહિમા સમજી લઈએ. ભારત દેશમાં ગુજરાત રાજ્યમાં અમદાવાદ અને વડોદરા શહેરથી થોડા કિલોમીટરના અંતરે આણંદ નામનું શહેર આવેલું છે. આણંદ શહેરથી લગભગ સાત કિલોમીટરના અંતરે વડતાલ ધામ આવેલું છે. Swaminarayan ભગવાને પોતાએ બંધાયેલા છ મંદિરોમાં વડતાલ ધામનો સમાવેશ થાય છે. તે ઉપરાંત Swaminarayan ભગવાનનું જે પોતાનું સ્વરૂપ Harikrushna Maharaj, લક્ષ્મીનારાયણ દેવ, ધર્મદેવ, ભક્તિ માતા, રણછોડરાય વગેરે દેવોની પ્રાણ પ્રતિષ્ઠા પોતાના હાથે કરી છે. ભક્તો, તે ઉપરાંત Swaminarayan ભગવાને સત્સંગી જીવનમાં દરેક હરિભક્તને પૂનમ ભરવાની આજ્ઞા પણ કરી છે. મહારાજે એકાદશી, નોમ, અમાસ વગેરે તિથિને પસંદ ન કરતા પૂનમની તિથિ જ શા માટે પસંદ કરી તે વિશે પણ થોડું જોઈ લઈએ. પૂનમના દિવસે ચંદ્ર સોળે કલાએ ખીલેલો હોય છે. પૂનમના દિવસે પૃથ્વી પરનો જે અંધકાર છે તે ચંદ્રના પ્રકાશથી દૂર થાય છે. તેવી જ રીતે દરેક હરિભક્તોના જીવનમાં આવેલી આધિ, વ્યાધિ અને ઉપાધિ રૂપી જે અંધકાર છે તે પૂનમના દિવસે મહારાજનું દર્શન કરવાથી દૂર થાય છે. તે ઉપરાંત પૂનમના દિવસે પ્રભુએ માથે મુગટ ધારણ કરેલો હોવાથી તે દિવસે જે મનુષ્ય મહારાજનું મુગટ ધારણ કરેલું સ્વરૂપનું દર્શન કરશે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળશે તેવું શાસ્ત્રમાં જણાવેલ છે. આ માટે Swaminarayan ભગવાને દરેક હરિભક્તની વડતાલની પૂનમ ભરવાની આજ્ઞા કરી છે. હવે પૂનમ કેવી રીતે ભરવાની?
તે વિશે પણ આપણે જોઈએ. પૂનમના દિવસે દરેક હરિભક્તે ભગવાનના દર્શન માટે પોતાના ઘેરથી નીકળે ને ત્યારે પોતાને પ્રથમ તો બ્રહ્મરૂપ માનવું જોઈએ અને પરબ્રહ્મ પુરુષોત્તમ શ્રી Swaminarayan ભગવાન મંદિરમાં પ્રગટ બિરાજમાન છે તેમ મનમાં ધારવું જોઈએ. મંદિરમાં રાજા ધીરાજના દર્શન કરવા માટે જતા રસ્તામાં પગલે પગલે Swaminarayan Swaminarayan તેવા મંત્રોનો જાપ કરતા રહેવું જોઈએ અને મનમાં ભગવાનની મૂર્તિનું ચિંતન કરતા રહેવું જોઈએ. આવું કરનાર હરિભક્તોને પગલે પગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે તેવું શાસ્ત્રમાં પણ લખ્યું છે. શિક્ષાપત્રીમાં મહારાજની આજ્ઞા પ્રમાણે જે હરિભક્ત મહારાજના દર્શન કરવા માટે મંદિરમાં જાય ત્યારે ખાલી હાથે ન જતા મહારાજ માટે ફળ, ફૂલ, હાર કે શ્રીફળ જેવી કોઈને કોઈ વસ્તુ લેતા જાય, જેથી મહારાજની આજ્ઞા મુજબ ખાલી હાથે દર્શન કરવાનો દોષ ન લાગે. જ્યારે હરિભક્ત પ્રગટ પરમાત્માના દર્શન કરે ત્યારે મહારાજ પોતાની સમક્ષ સાક્ષાત ઊભા છે તેમ ધારી પ્રભુના અંગે અંગ તેમજ મહારાજે જે વસ્ત્ર અલંકાર ધારણ કર્યા હોય તેને મનમાં ચિંતન કરતા રહેવું જોઈએ. ત્યારબાદ હરિભક્તે પોતાની જે કંઈ પણ સમસ્યા હોય અથવા મનવાંછિત ફળની આશા હોય તે મહારાજ સમક્ષ ગદગદ કંઠે કહેવી જોઈએ. આમ કરવાથી મહારાજ સમસ્યા જરૂર સાંભળશે અને મહારાજ પોતાના હરિભક્તને મનવાંછિત ફળની જે આશા છે તે જરૂરા જરૂર પૂર્ણ કરશે. આ ઉપરાંત હરિભક્તે પૂનમના દિવસે મંદિરમાં પગથિયા વાળવા, સભા મંડપ વાળવું, હરિભક્તોની ચંપલો તથા તેમના સામાન વગેરે સાચવવા, ભોજન ઘરમાં હરિભક્તોને ભોજન પીરસવું વગેરે પોતાનાથી બનતી શારીરિક કે આર્થિક સેવા અવશ્ય કરવી જોઈએ. આમ કરવાથી હરિભક્તને મહારાજ તેમજ સંતો અને બીજા હરિભક્તોનો રાજીપો અવશ્ય પ્રાપ્ત થશે. પૂનમના દિવસે હરિભક્તે ઉપવાસ અવશ્ય કરવો જોઈએ અને બને તો તે દિવસે મંદિરનું અન્ન જમવું ન જોઈએ, કારણ કે મંદિરનું અન્ન ધર્માદાનું હોય છે અને ધર્માદાનું અન્ન હરિભક્તના પુણ્યનો નાશ કરે છે.
આ ઉપરાંત શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં કરેલી આજ્ઞા મુજબ હરિભક્તે પૂનમના દિવસે મંદિરમાં આવેલા દીન મનુષ્ય એટલે કે ગરીબ મનુષ્યની બનતી મદદ અવશ્ય કરવી જોઈએ, કારણ કે પૂનમના દિવસે દેવો તેમજ ભગવાન પોતે દીન એટલે કે ગરીબ મનુષ્યનું સ્વરૂપ ધારણ કરીને મંદિરમાં આવતા હોય છે અને ભક્તોની પરીક્ષા કરતા હોય છે. વાલા ભક્તો, આવી રીતે જો કોઈ પણ હરિભક્ત વડતાલ ધામની પૂનમ ભરશે તો તેને અવશ્ય પાંચ કે સાત જ પૂનમમાં પોતાના મનવાંછિત ફળની પ્રાપ્તિ જરૂરા જરૂર થશે અને મહારાજનો રાજીપો જરૂરા જરૂર મળશે જ. વાલા ભક્તજનો, આજનો વિડીયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ અને તમને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરી જરૂરા જરૂર જણાવજો. અને હા, વિડીયો ગમે તો બીજા હરિભક્તોને શેર કરવાનું ભૂલશો નહીં. અને અમારી યુટ્યુબ ચેનલ Shreeharileela તેને તો તમે સબસ્ક્રાઈબ જરૂરા જરૂર કરજો જ. સર્વે હરિભક્તો.